તો હાલો જય માતાજી મિત્રો, આપણે જવાનું છે ભંડારીયા દર્શન કરવા હનુમાન દાદાના. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો ને સાક્ષાત હનુમાન દાદા જ્યાં બિરાજમાન છે તે હરેક મનોકામના પૂરી કરે છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તો વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે આપણે થોડીક સ્પીડ કરી દઈએ. ચલો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ભંડારીયા ગામ અને આ છે મંદિર. અહીંયા લોકો શ્રીફળ વધારે છે અને અહીંયા આપણે લીમડે ગાડી પાર્કિંગ કરીને આપણે શ્રીફળના છોતરા કાઢીને આપણે દર્શન કરવા જવાનું છે. તો ફાઇનલી તમે જોઈ શકો છો અહીંયા જય ભંડારીયા દાદા લખ્યું છે. તો આ છે મંદિરનો ગેટ. તો આપણે અહીંયા જો આપણે અહીંયા દર્શન કરવા જવાનું છે. આ છે મેદાન અને પાછળ છે રસોડું, જેમ કે અહીંયા બધા લોટ કરવા આવે છે. તો અહીંયા આપણે નારિયેળના છાલા ઉતારીને આપણે અંદર જવાનું છે અને શ્રીફળ વધારીને દર્શન કરાવીએ. ને દર્શન કરવા માટે લાઈક છે અને સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. તો અંદર આવતા આ જગ્યાએ તમારે શ્રીફળ વધારવાના છે અને અહીંયા આપણે શ્રીફળ વધારીને આપણે અંદર જવાનું છે દર્શન કરવા. તો થેલીમાં આપણે શ્રીફળ ભરીને આપણે નીકળી ગયા મંદિર તરફ. તો જુઓ આ છે મંદિર, તમે જોઈ શકો છો બધું ગાડીઓ. તો આ છે આપણું મંદિર ને અહીંયા લોકો બધા દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને અહીંયા તમે આવો તો જરૂર તમે મુલાકાત અહીંયા ચોક્કસ કરજો. તો તમે જોઈ શકો છો અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને તમે પણ આ વિડીયોની માધ્યમથી દર્શન કરી શકો છો. તો પાછળ તમે જોઈ શકો છો આ છે હનુમાન દાદા, જે કે જમીનની અંદરથી પ્રકટ થયેલા છે અને અહીંયા લોકો બહુ એટલે બહુ દૂરથી આવે અને બહારની સાઈડ નીકળતા જ આપણને કાળ ભૈરવ દાદાનું આ મંદિર દેખાય છે. તો આપણે ત્યાંના પણ દર્શન તમને કરાવી દઈએ, તો તમે દર્શન કરી લેજો અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દર્શન કરી લીધા બાદ જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જય ભંડારીયા દાદા લખો. જય માતાજી.